હલો, જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે ભાઈ છીએ સુરત અને ભાઈ જો ઝરમર ઝરમર થઈ ગયો છે વરસાદ શરૂ. અને આ છે ભાઈ અંબેની ગાડી અને આપણે છે ને જરા ગેરેજમાં જરા કામ કરાવવાનું છે ને ગાડીનું, એટલે જાય છે ગેરેજે ગાડીને મૂકવા. અને અમારે ભાઈ ઉપાડવાનો ટાઈમ છે ભાઈ દોઢ વાગ્યા પાર્કિંગમાંથી, એટલે ભાઈ અમારે ભાઈ મુન્નાભાઈનો ફોન આવ્યો ને તો ભાઈ કે જરાક ગેરેજે જઈ આવો ને, તો ભાઈ આવી ગયા છે પાછા ગેરેજે કામ કરાવવા જઈએ છીએ. અમારા ચેતનભાઈ અત્યારે કરે છે ડ્રાઈવ. અને ભાઈ જો અહીંયા સિગ્નલ શરૂ થઈ ગયા સુરતમાં અને વરસાદ છે ભાઈ, એમાં ને વાઇપર પાછું નથી આવતું, એટલે વાઇપરનું કામ જરા કરાવવાનું છે. અને આ છે ભાઈ એટલે શ્રી અંબે ટ્રાવેલર્સ, ઉના કોડીનાર, સુરત. તો જો અત્યારનો સરસ મજાનો નજારો છે ભાઈ, વાગી જશે બાર જેવો સમય થઈ ગયો છે અને આપણે રહી છીએ ડાયમંડ નગર ગેરેજે. તો હાલો ગેરેજે જઈને મળીએ તમે. અત્યારે ભાઈ તમે જોઈ શકો છો સુરતનો સરસ મજાનો નજારો છે. અને ભાઈ આપણે આવ્યા જઈએ છીએ બાય કેનલવાળા રોડે, કેમ કે ભાઈ સિટીમાં તો અત્યારે હોય નો એન્ટ્રી, એટલે આપણે બાયપાસ કાઢવી પડે ગાડી. અહીંથી આપણે આ છે ભાઈ કેનલવાળો રોડ અને અહીંથી આપણે નીકળી જવું શ્યામધામ ડાયરી, એટલે સિટીમાં હાલવા ન જવું પડે. અને ભાઈ જો વરસાદ છે સરસ ઝરમર ઝરમર શરૂ છે અત્યારે, સવાર દીનો એક ધારો જોવો તમે. અને સરસ મજાનો ભાઈ નજારો છે અહીંયા, કાંઈ ઘટે નહીં એવો બાકી. ને અમારા ચેતનભાઈ એને વગર વાઇપર ડ્રાઇવિંગ કરે છે. તો મિત્રો અત્યારે ભાઈ પહોંચી ગયા છીએ આપણે એને રિંગ રોડે અને આ સીધે સીધો રસ્તો વયો થાય કડોદરા, અને આપણે અહીંયા લઈ લઈએ રિંગ રોડ ઉપર. અહીંથી પાછા આગળ જઈને નીકળી જવું શ્યામધામ. અને તો ભાઈ સરસ મજાની એના બધું હોટલો છે જોરદાર, ગિરિરાજના પછી Momai tea stall, Momai food point, એક નંબરની બધી હોટલો છે સરસ મજાની. અને ભાઈ તમે તો સરસ મજાનો નજારો છે સવાર સવારનો, ને વરસાદ ઝરમરિયો શરૂ છે એક ધારો. અને હા મેં ને ભાઈ ભારતનો ઝંડો તો કેટલો મસ્ત લાગે. આમ જોવો ભાઈ, આમ કંઈક આમ બહાર વિદેશમાં આટા મારતા હોય એવું લાગે અહીંયા. આ એવો છે ને ધુમ્મસ એટલો થઈ ગયો, આમ જો ભાઈ દેખાય નહીં, એવો વાદળા નીચે આવે ઓલા આવી ગયા હોય ને એવો ધુમ્મસ આવી ગયો. અને એવું લાગે એ બધો વરસાદ વધારે છે. બાકી તો સરસ મજાનો છે.
તમે એને કેબિન રાઈડ નિહાળો, મજા આવશે તમને. સરસ મજાનું હોય ને આ કેબિન ડેકોરેશન. અને હા છે તો ભાઈ આને ઉઠાવત કંઈક અલગ આવે. હા ભાઈ, ગેલેરીની લાઇટો શરૂ કરતા બધી શેતન. તો આ તમને ગેલેરીની છે ને લાઇટ ડેકોરેશન તમને બતાવી દઈ કેવી છે એમ. હા, તો સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. તો તમે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. તો સરસ મજાનું. નહીં નહીં, સીધી રવા દેજે ભાઈ. હા હા હા, અહીંયા મારવાનું છે ને ટર્ન. હા હા. અને આ છે ભાઈ two by one sleeper coach. જો સરસ મજાની છે ગાડી, એક નંબર છે. અને ભાઈ જો તમારે સુરતથી ઉના અને ઉનાથી સુરત જવું હોય ને તો આપણે એને બુકિંગ માટે આપણે એને નીચે તમને નંબર આપી દેવું. તો હાલો ભાઈ, અહીંથી આપણે લઈ લઈએ રાઈટ કંડક્ટર સાઈડ. અહીંથી આપણે ડાયરેક્ટ નીકળતા હોય શ્યામધામ. આ રસ્તે જવાય, પણ આ રસ્તે ને ગાડી છે ને ઠાઠે અડી રહેશે ચેતનભાઈ, અડી રહેલા ભાઈ.
હા, નો વાટે.
એટલે આપણે અહીંથી જ ટર્ન મારી દેવાય ડાયરેક્ટ શ્યામધામ. તો સરસ મજાની ગાડી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. તો ભાઈ જરાક એને વોઇસમાં જરાક તકલીફ પડશે, કેમ કે આપણી પાસે આજે માયક છે ને કીટમાં ભૂલાઈ ગયેલું છે અને વગર માયક આપણે વિડીયો શૂટ કરીએ છીએ, એટલે અવાજમાં તો જરાક કેવરાવશે. તો ભાઈ ઓલો કરી લેજો, મેનેજ કરી લેજો, કેમ કે આપણે માયક હતું ને ભાઈ કીટમાં ને કીટમાં ભૂલી ગયા અને આપણે કાંઈ આવવાનું નક્કી નહોતું, પણ આ તો આપણે વી આવ્યા એટલે તો જરાક વોઇસમાં જરાક એને અવાજ આવશે તો એ તમારી રીતે મેનેજ કરી લેજો. હા ભાઈ, અને વરસાદ ભાઈ એક ધારો શરૂ ને શરૂ જ છે. હમ રાધા બીના તમે રાધા કાનુડાનો વિડીયો બનાવો, કાનુડાનો. ઉભો રહી ગયા ચાલ હાવ જાવ ને આપણે. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ડાયમંડ નગર. અને તો ભાઈ અહીંયા બને છે બીએસ સિક્સની ગાડીઓ બને છે, બોડીઓ. તો આ એના બધા ગેરેજ છે અહીંયા, અને અહીંયા ગેરેજ છે. તો અહીંયા સરસ મજાની ગુરુસાઈની ગાડી પડી અહીંયા રજવાડી. આપણે હાવ ચેતન છીએ, આપણે હાવ છેલ્લે થવા દેવાની છે ભાઈ.
રીંગણાનું કામ કરવા જાય, વિશ્વકર્મામાં આવ્યો હતો.
હા, હાવ છેલ્લે થવા દે આપણે.
હવે પહોંચી ગયા છે ડાયમંડ નગર અને અહીંયા આપણે જરા કામ કરવાના ગાડીને કરાવી નાખી. અને ભાઈ તો આ બીએસ સિક્સની ગાડીઓ બને છે અહીંયા બોડી તો ના સીધે સીધે અંદર જવા જવાની છે. આમ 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 આમ. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે ડાયમંડ નગર અને તો ભાઈ આ છે ગેરેજ. તો અહીંયા પડી છે આપણી ગાડી, જોઈ તો અહીંયા અંબે. અને અહીંયા કંઈક પંપનું કામ કરાવવાનું છે એટલે ગાડી આપણે લાગી જશે ગેરેજમાં. હવે જોઈએ છે શું કામ કરાવવાનું છે. અને તો ભાઈ સરસ મજાની તો અહીંયા બે ગાડીઓ બને છે, બધું ગેરેજ છે ગાડીઓ બનવાનું અને ઘણી બધી ગાડીઓ બને છે. તો અને આ છે અંબેની ગાડી અને આ છે ભાઈ શિહોરી, સરસ મજાની ગાડી છે. ચાલો હવે આ સાઈડ કઈ પડી છે ગાડી. અને તો વરસાદ તેને બધા ભરાઈ ગયા છે આ બાજુ. અને અહીંયાથી શિહોરી પડી છે. તો અહીંયાથી બધા ગેરેજ છે એટલે અહીંયા બધા વાયરિંગનું એવું કામ હોય એ બધું કરાવવા આવે ગાડી અહીંયા. તો હવે આપણે જઈએ ગાડીમાં શું કામ કરાવવાનું. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે ભાઈ પહોંચી ગયા છે ભાઈ ધ્રુવ પાર્કમાં અને સામે આપણી ગાડીઓ પડી છે બધી. અને અહીંયા છે ભાઈ ઓફિસ, આ તમે જોઈ શકો છો. અહીંયા છે ભાઈ Gurjar Travels ના દર શનિવારે આપણે ઉપડે છે આપણે કબરા અંજારવાળી. અને આ છે ભાઈ અહીંયા Gurjar Travels ની ઓફિસ પાસે આપણે અહીંયા આવી ગયા છે. અને ભાઈ આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ છે ભાઈ અમારા મુસ્તુભાઈ અહીંયા જે ભાઈ ઓફિસે બુકિંગનું જે કામકાજ કરે છે એ મુસ્તુભાઈ. અને અહીંયા તો ભાઈ Gurjar Travels નો આપણે નંબર આપેલો છે, તમે બુકિંગ કરવું હોય તો તમે અહીંથી બુકિંગ કરી શકો છો. અને અહીં છે ને બધા આપણા રૂટ છે, તમે જોઈ શકો છો અહીંયા. અને અંદરથી આપણે રૂટ આપી દઈશું. ચાલો ભાઈ આપણે ઓર્ડર આવી જશે. અહીંથી જવાનું છે આપણે કતાર ગામ. ચાલો અહીંથી નીકળીએ. મિત્રો આપણે આવી જશે પાર્કિંગમાં. ને આ છે ભાઈ આપણી ગાડી અહીંયા પડી છે. આ છે ચોપન જીરો નવ અને આનો રૂટ છે ભાઈ વિજપડી. અને આ છે ભાઈ નવી ગાડી ફ્લાઇટ. અને આનો જો રૂટ છે ઉના ધોકડવા લાઈનની ગાડી છે. અને અહીંયા પડી છે ભાઈ જો આપણે બાવીસ અઠ્ઠાવન ગાડી. આપણે આ ગાડી આજે લઈને જવાનું છે બાબરિયા ધારા રૂટ ઉપર. અને સામે છે એક્યાસી જીરો નવ, એ છે બારમણ સોત્રા. અને ભાઈ આપણી જીવ જે ગાડી છે ને ભાઈ છત્રીસ જીરો નવ તો અહીંયા પડી છે. આમાંથી બધું ફૂલદાની બુલદાની બધું કાઢી ગયા છે. ચાલો અંદર જઈ કેવો છે ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ આપણી છત્રીસ જીરો નવ ગાડીમાં તો. ને અત્યારે ભાઈ તમે હાલ જુઓ ગાડીના કેવી થઈ ગયા છે. અહીંયા બધા ઢીંગલાનું ડેકોરેશન કરેલું હતું બધું, એ બધું અત્યારે અહીંથી કોઈક એને કાઢી ગયો. અહીંયા છે બે ફૂલદાની મૂકેલી હતી, અહીંયા એક આગળ ફૂલદાની હતી, બધી છે ને કોઈ કાઢી ગયા છે. હવે આપણે બધી ગાડીમાં આપણે જોઈ લઈશું કઈ ગાડીમાં નાખેલું છે, એટલે આપણે પાછા કાઢી લઈશું. અને તમે છે ને અંદર જુઓ ભાઈ, બધા સોફા બોફા બધું પડ્યું છે બહાર. અને આવા કંઈક હાલ થઈ જશે આપણી ભાઈ છત્રીસ જીરો નવ ગાડીના જુઓ તમે.
ને સ્ટેરિંગ ઉપર તમે તો કેવો જામ થઈ ગયું બધી. હા, તો મીટરમાં બધી ધૂળ જમા થઈ ગઈ બધી આખી ગાડી. તો હવે પાછી આપણે પહેલી તારીખે ને પાછી આપણે હાથમાં લઈ લેવાની છે આ ગાડી, કેમ કે આ ગાડી છે ને આપણો જીવ હતો ભાઈ, એવી હાંસવેલી ગાડી હતી. તો હાલો ભાઈ હવે જઈએ આપણે આગળની આપણી આપણી ગાડીમાં બાવીસ અઠ્ઠાવનમાં. તો મિત્રો ફાઇનલી તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બાવીસ અઠ્ઠાવન. તો ભાઈ આ છે આપણી ગાડી અત્યારે,
કાલના પણ છેલ્લે છેલ્લા સોફા હતા, છેલ્લો મેં કોઈ કઈ કરાવ્યો નહીં.
અને આ છે ભાઈ અંદરનું કંઈક અંદરનું ડેકોરેશન તમને પછી બતાવી દેવું.
સિંગલ ને લગભગ તળાજા સુધી હાલે
આ છે કંઈક અંદર આગળનું. અને ભાઈ સામે તો બે ગાડીઓ પડી છે, ત્રેસઠ નવ્વાણું અને એક્યાસી જીરો નવ. અને આવડી આ છે નવી ગાડી છે ને એ છે વિસાવદર બગસરાવાળી લાઈન.
તો અત્યારે લગભગ ગાડીમાં છેલ્લો સોફો હતો લગભગ.
હવે હાલો એર બેર ભરાઈને આપણે જવા દઈએ અહીંથી વડલા કતારગામ પાર્કિંગ.
તો હાલ તો એ ચૌદસો રૂપિયા કે. તો મિત્રો, આપણે અત્યારે વડલા પાર્કિંગ જઈ રહ્યા છીએ ને વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે. તો આપણને એમ થયું કે લાવો એક નાનો બ્લોક પાછો બનાવી નાખીએ. તો જુઓ, આ રીતના રસ્તા છે કઈ. આ અત્યારે આપણે મેન ગુજરનું પાર્કિંગ છે ત્યાંથી નીકળી ગયા અને આપણે અત્યારે ડ્રાઈવ કરે છે વિજયભાઈ. આ છે આપણી એક ગાડીનું interval, two by one sleeper.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વડલા પાર્કિંગ કતારગામ. અને તમે આ જોઈ શકો છો પાર્કિંગ, ઘણી બધી ગાડીઓ અહીંયા પાર્કિંગ થયેલી છે. અને ભાઈ અહીંયા પડી છે આપણી Gurjar Travels. આપણી હવે અહીંથી દરરોજ માટે પાર્કિંગ કતારગામ રહેશે વડલા પાર્કિંગમાં. અને અહીંયા પડી છે આપણી ગાડીને તમે જોઈ શકો છો વરસાદ શરૂ છે, આમ તો આવી ગયેલો છે અને જોરદાર પાર્કિંગ છે, લગભગ સો બસો ગાડીઓ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈ વડલા પાર્કિંગ. અને આ છે ભાઈ વડલા પાર્કિંગ કતારગામ, અમારા શેતનસિંહ બેઠા છે અહીંયા. અને આ છે ભાઈ ગાડીનો કંઈક અંદરનો ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, સરસ મજાની ગાડી છે. અને ભાઈ તો આ છે વડલા પાર્કિંગ. અને તો ભાઈ ગાડીઓને થપ્પા લાગી જાય. અને અહીંથી આપણે એને ઉપાડવાનો ટાઈમ છે ભાઈ પોણા દસ વાગ્યાનો. તો ભાઈ અત્યારે હવે કરીએ આરામ, તો પછી આગળ પાછા મળીએ, તમને બતાવશો આખો વ્લોગ આપણે કવર કરવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે છ, સાડા છ જેવો સમય થઈ ગયો ને ભાઈ ભૂખ લાગી છે બહુ, તો આપણે આવી ગયા બહાર નાસ્તો કરવા માટે. તો અહીંયા છે ને ભાઈ આપણે લઈ લીધી છે કોલેજન ભેળ અને ઘૂઘરા. તો પહેલાં નાસ્તો કરી લઈએ, કેમ કે ભાઈ સવારદીનું કાંઈ ખાધું નહોતું એટલે લાગી હતી ભૂખ, તો પહેલાં હાલો નાસ્તો કરી લઈએ. હવે
તો ભાઈ વાગી જશે છ વાગી જાય ને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. અને ભાઈ હા છે ને ભાઈ ગાડી આપણે સાફ સફાઈ થઈ ગઈ છે સરસ મજાની. અને આ છે ને ભાઈ ઉપરનું સરસ મજાનું ઇન્ટિરિયર છે આપણે ગાડીનું.
અને ભાઈ આ છે ભાઈ કેબિન આપણું આગળનું. અને હવે છે ને તમને અંદર લઈ જાઓ. સરસ મજાનું તમે એને ગેલેરી ઇન્ટેરિયર તમે જોઈ શકો છો. નીચે લાઇટો છે અને સરસ મજાના સોફા છે, તમે જોઈ શકો છો. ઉપર તમે સરસ મજાનું લાઇટ ડેકોરેશન જોઈ શકો છો. અને પાછળ તમે એના ભગવાન શ્રી કૃષ્ણનો છે સરસ મજાનો ફોટો અહીંયા તમે નિહાળી શકો છો. અને અને આ છે ભાઈ સિંગલ સોફો. અને અહીંયા તમને ઉપર લાઇટની વ્યવસ્થા મળી જશે, અહીંયા ચાર્જિંગ કોડ મળી જશે. અને અહીંયા છે ભાઈ આ છે ડબલનો સોફો. અહીંયા તમને બે ચાર્જિંગ પોઈન્ટ મળી રહેશે અને લાઇટ મળી રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો સોફા નંબર તમને સાઈડમાં નીચે ઉપર લખેલા છે અને મળી રહેશે. અને સરસ મજાનું ગેલેરી ઇન્ટેરિયર પણ તમે નિહાળી શકો છો.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા બહાર આપણે વડલા સર્કલ પાસે, અને આપણે એક લેવાના અહીંયા ગાડી માટેનો સ્પ્રે લેવાનો છે સામે દુકાનેથી. તો આપણે આવી ગયા છીએ સ્પ્રે લેવા. અને ભાઈ ટ્રાફિક તમે જોઈ શકો છો અત્યારનું. હા શેતન છે હમણાં ઘડી ખમો, સિગ્નલ શરૂ છે લા ભાઈ. અહીંયા ભાઈ સિગ્નલ શરૂ છે એટલે ભાઈ જવું પડે. તો હાલા ભાઈ સામે દુકાન આપણે વ્યા રહીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ પાર્કિંગની સામે જે દુકાન છે ત્યાં ગાડીનો સ્પ્રે લેવા માટે આવી ગયા છીએ. અને આપણે સ્પ્રે લઈ લીધો છે ત્રણસો રૂપિયાનો. અને તમે જોઈ શકો છો દુબઈનો છે, સરસ મજાનો સ્પ્રે છે, ખૂબ સરસ મજાની સ્માઇલ છે. તો લઈ મિત્રો આ છે મહાકાલી કોસ્મેટિક અને આપણે અહીંયા આવ્યા હતા સ્પ્રે લેવા, તો સ્પ્રે લઈ લીધો છે. અને હવે જઈએ આપણે પાર્કિંગ બાજુ. અને આ તમે જોઈ શકો છો ટ્રાફિક, કેમ કે સિગ્નલ શરૂ છે એટલે ટ્રાફિક થઈ જાય અહીંયા. તો હવે જઈએ આપણે પાર્કિંગ આવી જઈએ.
તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે આશાપુરા હોટલ અને તમે જોઈ શકો છો ગાડીઓ પડી છે યુનિટી અને આપણી ગુર્જરની પડી છે એ બાજુ, ઓલી સાઈડ સીધ ગણે મારુતિ પડી. તો હાલો હવે અંદર જઈને નાસ્તો કરી આવીએ. અને તો નાસ્તો આવી ગયો છે આપણે ફાફડી ગાંઠિયા. અને આ છે કંઈક આશાપુરા હોટલ. અને આમ અમારા ભાઈ ભાઈ ગયા છે ઢોકળા લેવા અને ચેતનભાઈ ચાલીને આવે છે. અને તો ભાઈ આવી ગયા ઢોકળા આપણા. તો નાસ્તો કરી લઈએ, ઢોકળા, ચા અને ફાફડી. અને પછી પાછા અહીંથી નીકળી જઈએ આપણે ગાડી લઈને.
તો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાવેરા અને ભાઈ ગાડી આપણી પડી છે સાઈડમાં પાર્કિંગ કરી દીધી છે. અને આ છે ભાઈ મુસ્તુભાઈ, અને મુસ્તુભાઈને લેવા આવી ગયા છે. આ ભાઈ તમે જોઈ શકો છો, આમાં શેતન સિંહ મલિકા ઊભા છે. અને અહીંયા ગાડી પાર્કિંગ કરીને હવે છે ને સામે એક નાસ્તાની દુકાન છે અને આ પેલા નાસ્તો કરી આવીએ, કેમ કે ભૂખ લાગી છે. તો અહીંયા છે ને હવે ગાડીને પેલા કાચ બાસ બધું બંધ કરી અને જવા દઈએ આપણે નાસ્તો કરવા આવ્યો. હવે તો ભાઈ આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. અને ભાઈ સામે છે ને આપણી ગાડી પડી અને આ વાવેરાનો ગેટ છે. તો અહીંયા છે ને નાસ્તાની દુકાન તો નાસ્તો અહીંયા કરવા આવી ગયા છીએ. અને નાસ્તામાં લીધા છે આપણે પકોડા અને ચટણી બધા ચેતનભાઈ લઈને આવી ગયા છે. તો હવે નાસ્તો કરી લઈએ અને પછી પાછા ગાડીએ જઈ અને હુઈ જઈએ. પછી ડબલ મારવાની છે એટલે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરી અને ગાડી આવી ગયા છીએ. અને ભાઈ તો પાછા છે સોફા લગાડી દીધા છે, બહાર કાઢી નાખ્યા ગાડીમાંથી. તો હવે ઘણી વાર આરામ કરી લઈએ. અને ભાઈ પડી છે આપણી ગાડી અહીંયા તો. અને આ છે અહીંયા કોઈ પેટ્રોલ પંપ છે અને આ કંઈક રસ્તો છે આવડો, તમે રસ્તો જોવો ને એ છે વિજપડી જાય અને આ રસ્તો જાય છે રાજુલા. અને અહીંયા ભાઈ આપણે ગાડી મૂકી દીધી છે. અને અહીંયા છે ને સોફાથી આપણે મૂકી દીધા છે. હવે છે ને આરામ કરી લઈએ. અહીંથી કેટલા વાગે ઉપડવાનો છે એ તો હજી કાંઈ ખબર નથી, કંઈ ટાઈમની કંઈ ખબર નથી આપણને, પણ આપણે જાણી લઈશું. તો ઘડીક વાર કરીએ આરામ અને અહીંયા જ આપણે વ્લોગને એન્ડ કરી. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.